હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું સ્વાગત છે. ફૂલેલું પેટ ઘટાડવું હોય તો આ ત્રણ નિયમ તમે ફોલો કરો, એક જ મહિનામાં લટકતી ફાંદ થઈ જશે ગાયબ. ફાંદ ઘટાડવી બહુ અઘરી છે. વજન તો તમારું ઘટે છે, બોડી મેન્ટેન થાય છે. ક્યારેક દુબળા પાતળા લોકો હોય છે, એમના પણ શરીરમાં ચરબીનું પ્રમાણ હોય છે. દુબળા પાતળા લોકોને પણ પેટની ચરબી હોય છે. તો અહીંયા આપણે સ્પેશિયલી પેટની ચરબી ઘટાડવી હોય તો પેટ પહેલાં તો સૌથી પહેલો નિયમ, નિયમિત રીતે સવારે નળના કોઠે ત્રણ ગ્લાસ ગરમ પાણી. જે લોકો નિયમિત રીતે ગરમ પાણીનું સેવન કરે છે એમના શરીરમાં ક્યારેય ચરબી રહેતી નથી. બીજું, પેટની ચરબી ઘટાડવી હોય તો રોજ તમે ત્રણ કિલોમીટર ચાલો. ચાલવાથી તમારા પેટની ચરબી ઘટે છે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. ત્રીજો નિયમ, ત્રીજા નિયમની અંદર ખાનપાનમાં ધ્યાન. ખાનપાનમાં ધ્યાન એટલે અહીંયા તમારે ભૂખ્યું નથી રહેવાનું, તમારે ડાયટ ફોલો નથી કરવાનું. ખાનપાનમાં ધ્યાન એટલે તમારે લીલા શાકભાજીનું સેવન વધારે કરવાનું છે. હવે લીલા શાકભાજીનું સેવન કેવી રીતે કરવું? તો આજે તમે એક ગ્લાસ કોથમીરનો જ્યુસ બનાવીને પીવો છો, તો બીજે દિવસે પાલકનો જ્યુસ બનાવીને પીવો, ત્રીજે દિવસે ફુદીનાનો જ્યુસ બનાવીને પીવો. આ નિયમિત રીતે જ્યુસ પીવાથી, એ પણ લીલા પાંદડાવાળા શાકભાજીના, તો લીલા પાંદડાવાળા શાકભાજીમાં પોટેશિયમ હોય છે, મેગ્નેશિયમ હોય છે, સાથે સાથે વિટામિન કે હોય છે. તો મિત્રો, પોટેશિયમ અને મેગ્નેશિયમ આપણી હોજરી, આપણા પાચન તંત્રને મજબૂત કરે છે, સાથે સાથે આપણા શરીરની અંદર ચરબીને બેલેન્સ કરે છે. લીલા પાંદડાવાળા શાકભાજીમાં રહેલું વિટામિન કે, આ વિટામિન કે તમે દુબળા પાતળા હશો તો તમને ઝાડા બનાવશે અને તમે ઝાડા હશો તો તમને દુબળા સોરી હા દુબળા બનાવશે. મિત્રો, આ વિટામિન કે આપણા શરીરની અંદર આપણને બહારથી નથી મળતું, પરંતુ આપણા પાચન તંત્રમાંથી મળતું હોય છે. તો આપણું પાચન તંત્ર નબળું પડશે એટલે આપણને વિટામિન કે અને એન્જોમિન નામનું ઓઇલ છે મળતું બંધ થઈ જાય છે, જેના કારણે આપણે બધી વસ્તુ બહારથી લેવાની જરૂર પડતી હોય છે. તો લીંબુની છાલનું પણ પાણી પીવું જોઈએ, કારણ કે લીંબુની છાલનું પાણી પીવાથી પણ તમને એન્જોમિન નામનું તત્વ મળી રહે છે. ધીરે ધીરે તમારું પાચન તંત્ર ઠીક થવા લાગશે. તો અહીંયા આ ત્રણ નિયમ ફોલો કરવાના છે. સાથે સાથે અહીંયા હું કહું તો ચોથો નિયમ પણ તમે જો ફોલો કરો તો સો વર્ષ સુધી તમે યંગ રહી શકો છો. આ ત્રણ નિયમ આગળના છે તે લટકતી ફાન દૂર કરવા માટેના છે. ચોથો નિયમ, હંમેશા ભૂખ કરતાં ઓછું જમવું, બની શકે તો બહારનું જમવાનું ટાળવું. પાંચમો નિયમ, નિયમિત રીતે તમારે પેટ ભીંસાય એવા કામ કરવાના છે. વાંકા વળીને તમે કોઈ વસ્તુ લો, ટૂંકમાં તમારા પેટને ખેંચાણ આપો, પેટ પેટમાં ભીંસ આપો, પેટને દબાવ આપો, જેના કારણે પેટના જે સ્નાયુ હોય છે તે થોડી થોડી વારે દબાતા રહે છે અને એ પાછી એની મૂળ પોઝિશનમાં આવી જાય છે, જેના કારણે આપણું પેટ છે એ થોડું આપણને ઓછું લાગે છે. તો મિત્રો, આવી નાની નાની વાતોનું ધ્યાન રાખશો તો નહીં તમારે ક્યારેય એક્સરસાઇઝ કરવી પડે, સો વર્ષ સુધી યંગ રહેશો. સાથે સાથે મિત્રો, તમારે એક ખોરાકના એક કોળિયાને બાવીસ વખત ચાવી ચાવીને ખાવું.
આ નિયમ આટલા ફોલો કરશો એટલે સો વર્ષ સુધી તમે યંગ રહેશો, નહીં ક્યારેય તમને કોઈ પ્રોબ્લેમ્સ થાય, નહીં ક્યારેય કોઈ મિનરલ્સ વિટામિન્સની ખામી સર્જાય કે પછી તમારું વજન વધે. તો ખરેખર મિત્રો, આ ઇન્ફોર્મેશન છે તે માત્ર તમારા માટે છે. ફોલો કરો અને તમારા સોશિયલ મીડિયામાં આ માહિતી અવશ્ય શેરિંગ કરશો.